નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan agro seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. મિત્રો, તારીખ થઈ છે આજે મિત્રો ઓગણત્રીસ પાંચ બે હજાર ને પચીસ. તો ખેડૂત મિત્રો, હવે કપાસ અને મગફળીના પાકની જે છે એ આપણે વાવેતર કરવાના છીએ, તો એની ખરીદી અત્યારે બજારમાં ખૂબ જ ઝડપી રીતે ચાલી રહી છે. હવે એમાં એક વધારાનો પાક અને અગત્યનો પાક ગણી શકાય એવો, એટલે કે ડુંગળીના પાક વિશેનું આપણે માહિતી આજે આપવાના છીએ. કેમ કે ડુંગળીના પાકના જે છે એ બિયારણો હવે ધીમે ધીમે માર્કેટમાં આવવાનું શરૂ થઈ ગયું છે, તો એના વિશે આજે આપણે ચોક્કસથી માહિતી આપશું કે કઈ વેરાયટી સારી ચોમાસામાં સારું ઉત્પાદન આપી શકે અને વરસાદી પરિસ્થિતિમાં કઈ વેરાયટી ટકી શકે, એના માટેની આજે આપણે ચોક્કસથી માહિતી તમને આપશું મિત્રો. તો એમાં આપણે જૂની અને જાણીતી કંપની એટલે કે લુસીફર નામ તો ઘણા બધા મિત્રોએ સાંભળ્યું હશે. તો એ લુસીફર જે વેરાયટી આવે ડુંગળીની, એ અત્યારના સમય પ્રમાણે સારામાં સારી વેરાયટી ગણી શકાય. તો લુસીફર એ કઈ કંપનીનું? તો કે કલસ સિડ્સ પ્રાઇવેટ લિમિટેડ. હવે એની અલગ અલગ બીજી છ કે સાત વેરાયટીઓ જે છે આપણી પાસે અત્યારે હાજરમાં છે અને લગભગ એના આપણે રિવ્યુ લીધેલા છે અને ખેડૂત મિત્રોને સારા પરિણામ મળ્યા છે. એટલે આજે આપણે ખેડૂત મિત્રો સુધી માહિતી આપશું કે આ પ્રકારની વેરાયટીનું તમે વાવેતર કરશો તો ચોક્કસથી તમને એમાં ફાયદો થવાનો છે. હવે એમાં સર્વપ્રથમ આપણે વાત કરશું તો રિસર્ચ વેરાયટીની, કે જે થોડીક વહેલી પાકે. એમાં બે ક્વોલિટી આવે છે, એક હાઇબ્રિડ સીડ આવે અને એક રિસર્ચ. તો એની તમને પહેલા સર્વપ્રથમ વાત કરી દઉં તો જૂની અને જાણીતી વેરાયટી કે કલસનું કિંગ, કિંગ વેરાયટીના રિઝલ્ટ ગયા વર્ષે ખૂબ સારા પરિણામ મળ્યા છે. આના પાકવાના દિવસોની તમને જો વાત કરીએ તો ફેર રોપણી કર્યા પછી નેવું દિવસથી લઈ અને એકસો ને દસ દિવસ સુધીના સમયગાળામાં પાકી જાય છે. આની ગાંઠિયાની જે ગોળાઈ છે એકદમ ગોળાકારનો ગાંઠિયો થાય છે અને કલર કલરની સાઈઝ પણ એકદમ પરફેક્ટ ગોળાકારની થતી હોવાથી આના બજાર ભાવ પણ તમને ખૂબ સારા મળી રહે છે. એક આ વેરાયટી કરવા લાયક છે. બીજી વેરાયટી કેએસપી સત્તરસો વેરાયટી છે. આ વેરાયટીના જે છે આના કરતા દસ દિવસ લેટ છે. ફેર રોપણી પછી એકસો ને દસ થી એકસો ને પંદર વીસ દિવસે પાકતી જાત છે, એટલે કે દસ દિવસ આનાથી લેટ છે. આની પણ જે છે એ ગોળાકાર કલર છે અને ઘેરો લાલ કલરનો આનો જે છે એ ગાંઠિયો થશે. એટલે બજાર ભાવ તો આના સારામાં સારા મળશે, પણ ક્વોલિટી આની એક સરખી અને એકદમ લાઇટ વાળો માલ થશે. તો તમે આ વેરાયટી પણ કલર સીડનું કેએસપી સત્તરસો આ વેરાયટીનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો મિત્રો. તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે. ત્યાર પછી કંપનીએ આ વર્ષે એક નવી જ પ્રોડક્ટ, નવી જ વેરાયટી લોન્ચ કરી છે, જેમનું નામ છે અંજની. એકદમ ગોળાકાર શેપ, શેપ આપણે દેશી ભાષામાં એમ કહીએ કે બંગડી આકારનો, અને જે આની અંદર ફોટો જ આપેલો છે, તો આ પ્રકારનો જ આની અંદર ગાંઠિયો થશે. આના પણ પાકવાના દિવસો જે છે એકસો ને દસ થી પંદર દિવસ, ફેર રોપણી પછી આ એકસો ને દસ પંદર દિવસમાં પાકી જતી જાત છે. તો આ વેરાયટીનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. એકદમ ગોળાકાર છે અને ઘેરો લાલ કલરનો આનો જે છે એ ગાંઠિયાની ક્વોલિટી થશે. તો નવી વેરાયટી છે, આનો પણ તમે અખતરો કરી શકો છો, કેમ કે કંપની કલર સીડ છે એટલે એની પ્રોડક્ટમાં કોઈ દિવસ જોવાનું નથી હોતું. હવે બીજી વાત કરીએ આપણે તો હાઇબ્રિડ સીડની અંદર વાત કરીએ તો હાઇબ્રિડમાં કઈ વેરાયટી સારી? તો હાઇબ્રિડની તમને વાત કરી દઉં તો બી એસએસ બસો ને અઠ્ઠાવન નંબર આ જે છે એ થોડાક લેટ છે. આ લેટ એટલે આની હારે જ આમ થાય છે કે એકસો ને દસથી લઈ અને એકસો ને પંદર વીસ દિવસના ગાળામાં આ પણ પાકી જતું હોય છે. આ જે છે ફેર રોપણી પછીની તમને વાત કરું છું, એકસો ને દસથી વીસ દિવસના ગાળામાં પાકી જાય છે અને વરસાદી પરિસ્થિતિ સામે આ ટકી શકે એવી ટાઈપની પ્રકારની હાઇબ્રિડ સીડની વેરાયટીઓ આવતી હોય છે. ઘણી બધી કંપનીમાં આવે છે, પણ આની વેરાયટી ખૂબ સારી આવે છે, બીએસએસ બસો ને અઠ્ઠાવન. આનો પણ એકદમ લાલ કલરનો અને ગોળાકાર કલરનો જે છે એ ગાંઠિયાની સાઈઝ થતી હોય છે. તો આ વેરાયટીનું તમે વાવેતર કરશો તો આ તમારે કદાચ રાખવું હશે પાંચ પંદર દિવસ કાપીને તો પણ આ તમારે ટકી શકશે. એ પ્રકારનું હાઇબ્રિડ સીડમાં તમે કોઈ પણ વાવેતર કરશો તો તમારે દસ પંદર દિવસ લેટ માર્કેટમાં મોકલવો હશે તો આ ઉગવાનો પ્રશ્ન નહીં રહે, એક સરખી ક્વોલિટી થશે અને કલર પણ એકદમ સરખો અને વ્યવસ્થિત આવશે. બીજી જે આની વેરાયટી છે એ વેરાયટી છે ચૌદ ચોરાણું નંબર, એટલે કે ડોન. ડોન નામથી જે વેરાયટી આની આવે છે, ઘાટો લાલ રંગ આનો છે અને આ ફેર રોપણી કર્યા પછી આ થોડુંક વહેલું પાકતું છે. આ પણ હાઇબ્રિડ સીડ જ છે. પાકવાના દિવસો આની વાત કરીએ તો નેવું થી સો દિવસ છે, એટલે કે આપણે કિંગની હારે આ વેરાયટી પાકી જાય છે. પણ વરસાદી પરિસ્થિતિમાં આ પણ ટકી શકે છે, બળવાના પ્રશ્ન બિલકુલ ઓછા હોય છે, વાયરસ સામે ટકી શકે એવી આની અંદર રોગ પ્રતિકારક શક્તિ આવતી હોય છે, જેના કારણે હાઇબ્રિડ સીડનું વાવેતર કરવું પણ ખૂબ જ યોગ્ય ગણી શકાય. એટલે ડોન વેરાયટીનું પણ તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો મિત્રો. બીજી એક કંપનીની નવી વેરાયટી છે, આ વેરાયટીનું પણ તમે વાવેતર ચોક્કસથી કરી શકો છો. આ કંપનીની નવી વેરાયટી છે સુપર ફ્લેર, આ પણ નવું છે. આના કલર પણ એકદમ છે જે લાલ છે અને ગોળાકાર કલર છે. આ પણ પાકવાના દિવસો એકસો ને પાંચથી દસ દિવસની અંદર પાકતી જાત છે. તો હાઇબ્રિડ સીડની અંદર આ ત્રણ વેરાયટીઓ છે, એક આ સુપર ફ્લેર અને આ ડોન છે, ત્યાર પછી બીએસએસ બસો ને અઠાવન. આ ત્રણ વેરાયટી છે હાઇબ્રિડ સીડની અંદર છે અને ત્રણ વેરાયટી આપણે આની અંદર છે. એક કિંગ આવે છે, એક કેએસપી સત્તરસો આવે છે અને એક નવી વેરાયટી છે અંજની. તો તમે છ માંથી કોઈ પણ વેરાયટીનું તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો, તમારા નજીકના સેન્ટરમાં મળી રહેશે. આ સિઝન દરમિયાન ચોમાસાની અંદર ડુંગળીના પાકનું સારું એવું વાવેતર થવાનું છે, તો સારી ક્વોલિટી અને સારી કંપનીનું બીજ તમે વાવેતર કર્યું છે તો ચોક્કસથી આપણે એમાં સારામાં સારું ઉત્પાદન મેળવી શકશું મિત્રો. તો ચોક્કસથી તમારા નજીકના સેન્ટરમાં મળી રહે તો મેળવી લેવાનું છે, ન મળે તો આપણે અહીંયા કાલાવડની અંદર હિન્દુસ્તાન એગ્રો છે, આપણા નંબર છે નવ્વાણું બે પિસ્તાલીસ બેતાલીસ જીરો પચાસ. ચોક્કસથી તમે રૂબરૂ વિઝિટ કરી શકો છો અથવા ઓનલાઈન કુરિયર દ્વારા પણ તમે ચોક્કસથી મંગાવી શકો છો. આપણે કુરિયરનો એક પણ રૂપિયાનો ચાર્જ લેવામાં આવતો નથી. તો આપણી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરી અને ખેડૂતોને ખેતીલક્ષી માહિતી વિશેષ મળતી રહે. બસ રજા આપશો મિત્રો મને. જય જવાન, જય કિસાન.